દિમાગને તેજ કરવા માટે આરોગ્યપ્રદ આહાર અપનાવો.
મગજના સ્વાસ્થ્યને સુધારવા માટે યોગ્ય આહારની પસંદગી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. યોગ્ય આહાર આપણા મગજના કાર્ય, યાદશક્તિ અને સમજવાની ક્ષમતાને સુધારે છે. તે આપણા જીવનમાં ઊંડી અસર કરે છે. તેમજ યોગ્ય આહાર આપણા હકારાત્મક વિચાર પર પણ અસર કરે છે. તેથી સ્વસ્થ અને પૌષ્ટિક આહાર અપનાવીને આપણે આપણા મનને મજબૂત અને સ્વસ્થ રાખી શકીએ છીએ. ચાલો જાણીએ કેટલીક એવી ખાદ્ય વસ્તુઓ વિશે જે મગજ માટે ખૂબ જ ફાયદાકારક છે. 1. અખરોટ. અખરોટમાં ભરપૂર માત્રામાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, જે મગજના કાર્યને પ્રોત્સાહન આપે છે અને યાદશક્તિને મજબૂત બનાવે છે. અખરોટનું સેવન આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ઓમેગા-3 ફેટી એસિડ ન્યુરોનલ કમ્યુનિકેશનને સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને મગજને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તેથી નિયમિતપણે અખરોટનું સેવન કરવું મગજના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. 2. તલ. તલમાં vitamin E, vitamin B6, magnesium અને ફોલિક એસિડ હોય છે, જે ન્યુરોનલ કમ્યુનિકેશનને સુધારે છે અને મગજના કાર્યને વધારે છે. તેમજ તેમાં રહેલા વિટામિન્સ પ્રાચીન સમયથી માનવ સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તત્વો માત્ર શરીર માટે જ નહીં, પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે પણ સારા છે. તલમાં મેગ્નેશિયમ હોવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. હાઇપરટેન્શનથી પીડિત લોકો માટે તલ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કેલ્શિયમની હાજરીને કારણે હાડકાં મજબૂત બને છે. તે એનિમિયાના જોખમથી પણ બચાવે છે. તેથી તલને તમારા આહારમાં નિયમિતપણે સામેલ કરવા ખૂબ જ ફાયદાકારક બની શકે છે. 3. બ્રોકોલી. બ્રોકોલીમાં વિટામિન કે, સલ્ફર અને ઘણા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે મગજના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. બ્રોકોલી એક સુપરફૂડ છે, જે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદાઓ પ્રદાન કરે છે. સલ્ફર મગજની શક્તિમાં વધારો કરે છે અને એન્ટીઓક્સિડન્ટો માનસિક તાણ ઘટાડવામાં મદદ કરે છે. તેથી તમારા આહારમાં બ્રોકોલીનો સમાવેશ મગજના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
4. બદામ. બદામમાં વિટામિન ઈ અને ફાઇબર હોય છે, જે મગજને ઉર્જા પ્રદાન કરે છે અને માનસિક તણાવ ઘટાડવામાં મદદ કરે છે. બદામ એક સુપરફૂડ છે, જે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ફાઇબર આપણા માનસિક સ્વાસ્થ્યને સ્થિર રાખવામાં મદદ કરે છે. તેથી બદામનું નિયમિત સેવન મગજની ઉર્જા વધારવા અને તણાવ ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય બદામમાં રોબોફ્લેવિન અને એલ-કાર્નિટિન જેવા તત્વો હોય છે, જે ખાસ કરીને મગજના કોષોને રિપેર કરવાનું કામ કરે છે, જેના કારણે મન હંમેશા સક્રિય રહે છે. આટલું જ નહીં, બદામમાં પ્રોટીન હોય છે, જે મગજના કાર્યને સુધારે છે. તેમજ બદામ ખાવાથી મગજના કોષો તેજ થાય છે અને યાદશક્તિ પણ વધે છે. 5. બ્લુબેરી. બ્લુબેરીમાં સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે મગજની જ્ઞાનાત્મક ક્ષમતાને વધારે છે અને તેને તાજગી આપે છે. બ્લુબેરીમાં એક સંયોજન હોય છે, જેમાં બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ અસરો હોય છે. આનો અર્થ એ છે કે બ્લુબેરી બળતરા ઘટાડવામાં, મગજના વૃદ્ધત્વને વિલંબિત કરવામાં અને ન્યુરોડીજનરેટિવ રોગોના જોખમને ઘટાડવામાં મદદ કરી શકે છે. આ સિવાય એન્ટીઓક્સિડન્ટ મગજના કોષો વચ્ચે સારી રીતે સંચાર જાળવવામાં મદદરૂપ થાય છે. મિત્રો, આમાંથી તમે કયું સુપરફૂડનું સેવન કરો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક લોકો સુધી સાચી અને ઉપયોગી માહિતી પહોંચી શકે. અને હા મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો અથવા તો તમે કેવા વિડીયો અમારી ચેનલ ઉપર જોવા માંગો છો. જો તમને આવા જ હેલ્થ ટિપ્સને લગતા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ કરો, સાથે જ અમારા Facebook page health tips by અપેક્ષાને follow કરો. વિડીયો જોવા માટે ધન્યવાદ.